હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો આપણે આવી ગયા વાડીએ અને આજ તો એવી સરસ વરાપ થઈ ગઈ, હાથી હાલે એવી. એટલે હવે આજ તો હાથી અમુકે ચાલુ કરી દીધા ને અમુકે હવે કલાક પછી કરશે. અમારી સીમામાં દેખાય છે પારવા પારવા હાથી ચાલુ થઈ ગયા છે અને હવે અમારે કલાક પછી ચાલુ કરશે, તૈયારી કરે છે. જો આપણે જમના પાસે આવી ગયા ને જમના એ આજ આપણે દોવા નથી દીધું. જો આસરમાં દૂધ એવું ને એવું ભર્યું છે, એક શેડ ફેડીને તા ઉલારો માર્યો, કારણ કે બાજુમાં ટ્રેક્ટર આવ્યું ને ટ્રેક્ટર ઉપડ્યું અને ભડકી, નકર એટલો ટાઈમ થયો એમાં કોઈ દી દોવા નથી દીધું ને એવું નથી થયું. પણ કાંઈ વાંધો નહીં, ક્યારેક તો દોવા નોય દે, હવે હાંજે દે. ભડકી ગઈ અને ભડકા પછી આ પછી બીજી વાર પાછી દોવા ગાયું ન દે જલ્દી. એ ભેહું હોય તો પછી એને ખોડ મૂકો ને આમ તેમ કરીને ઈ દોવા દે. આનો તો કોઈ બીજો ઉપાય જ નથી, હવે આને તો હાંજે જ દોવાની. જમના દેવાંશીન પપ્પા કરે છે હાથી ફીટ, હવે એને હાથી હાંકવાનું મોડું થાય.
જૂતી ગયા, જૂતી નથી ગયા પણ તૈયારી તૈયાર થઈ ગયા, કારણ કે હવે તો તૈયારી કરવી જ જોઈએ.
તૈયાર થઈ ગયા એમને, તૈયાર થઈ ગયા.
હમણાં જો કલાક પછી મનસે હાથે હાલે એવું થઈ જાય એટલે હાલવા, એટલે આપણે તૈયાર કરીને રાખી કીધું.
હમ હા,
એટલે જો ઓઇલ બોઇલ કરીને રાપું પૂરીને હલાડ કરી દીધા તૈયાર,
વરસાદ આવે એટલી વાર જ નિરાંત હોય, નકર પછી તો વરસાદ રે એટલે ભાગદોડ ચાલુ.
બધી ઓઇલ ઓઇલ પાણી કરી દીધા જો. એટલે હું
હા, બોલમાં જો ઓઇલ કરી દીધા.
હવે તૈયારી કરવી જ જોહે, કારણ કે હવામાન ખાતું એમ કહે કે સાત આઠ તારીખે ફરી વરસાદ આવી જાય, તો પછી આમાં ત્રણ દીમાં તો હોહરવા માન નીકળી રહી આપણે.
હા હા
પેલા હાથે આપણે મરસીમાં જ ચાલુ કરવું છે, કારણ કે બીજે તો ખડ વાંધો ન આવે, મરસીમાં નડે.
હમ
અને આપણે ખડ પાક્યું મરસીવાળામાં કાર્યું ખાર્યું કાંઈ ન ઘટે, જાણે ઘઉં વાવ્યું હોય ને એવું લીલકાઈ ગયું,
કપાસ તો એમાં દેખાતો જ નથી, એમાં તો જોયા જવા જેવું છે જ નહીં.
એવું તો આવતું હોય. ખડને ભોગી વરાય, એનાથી કંઈ કંટાળો ન આવે ને બીવાનું ન હોય.
વરસાદ આવે તો એટલે બધી.
વરસાદ આવવો જોઈએ, વરસાદ આવે ને એટલે બધે ભોગી જાવ આપણે.
હા, હવે તો દવાઈઓ આવી ગઈ છે, ક્યાં ઉપાધિ છે.
દવાનો આપણે ઉપયોગ કરતા જ નથી. ભાવમાં એમ થાય કે હવે કોઈ વિકલ્પ નથી આપણી પાસે, હાથી હાલે એમ નથી ને વરસાદ એક ધારો ચાલુ છે તો બાકી લગભગ બને ને ત્યાં લગી હાથીનો જ ઉપયોગ કરાય. એટલે એ કંઈ ખડ એવું છે નહીં.
વરાપ દે તો હાથી ને કાર્યું ખાર્યું જ છે.
મેન પ્રશ્ન તો ટાઈમનો છે, ટાઈમ મળી જાય ને તો ખડ તો પડી જશે, મરસી આપણે હાલી જશે ને જો આજ હાંજ લગીમાં તો એને તો કાલે મોર પગા અને વાહે બેલી એક ફેરા પૂરું.
હમ જો હવે આપણે દેવાંશને હુવડાવી દીધો અને થોડીક વાર આરામ કરી લીધો અને હવે થઈ ગયા ફ્રી અને હવે આપણે જવું છે વાડીએ. હવે જો વાડીએ હાયલા જાય. દેવાંશીન પપ્પા તો આજે ઘરે જમીન સીધા વૈયા ગયા, થોડીક વાર એ આરામ કર્યો જ નથી, કારણ કે એને હવે હાથી આખું હોય ને એટલે થોડીક વાર એ વિહામો ન ખાય, કારણ કે વરાપ હોય બે ત્રણ દિવસ ત્યાં હાથી નીકળી જાય, પછી તો નિરત જ હોય. Devansh આપણો હોઈ ગયો છે, એ પાંચ વાગ્યા લગન હૂતો રહે, ઓટોમેટિક ઘડિયું હાલતું રહે ને હૂતો રહે, એટલે એને નીંદર બહુ કરવા જોઈએ. જો આપણે વાડીએ પહોંચી ગયા ને આપણો વાડીનો રસ્તો છે પાંચ મિનિટનો, એટલે આળસ ન થઈ, ગમે તો આવવું. અત્યારે તડકો છે પણ આળસ થઈ નહીં. અને દેવાંશી પપ્પાને ટ્રેક્ટર બંધ રાખ્યું નથી, ચાલુ જ છે. અત્યારે તડકાનું આ મરચી ને એવી દેખાતી હોય ને કે હાથી આખું હોરવાય નહીં. વરસાદ હોય થોડો થોડો તો જ મજા આવે કામ કરવાની.
અત્યારે એને તડકો એટલે જરીક તકલીફ પડે,
આપને મોલ જોવો ન ગમે, જો અત્યારે તો દેખાય ને એવો લાગે.
કઈ વાંધો નહીં, હાથી તો હાથી
હા, એ તો કામ તો કરવાનું જ હોય, આપણે તો હિંમત હારવાની જ ન હોય.
જો અત્યારે આપણે મરસીમાં થઈ ગયો હાથી ચાલુ, કારણ કે આ વરસનું આ આપણું પેલું હાથી, આજથી શરૂઆત થઈ ગઈ.
હમ
નાનજી બાપા મહેશભાઈ વાહે હાથી જઈ લે આવે અને મારે ડ્રાઇવિંગ કરવાનું, આપણે ટ્રેક્ટર હાઈકા રાખીએ એટલે હાથી હાયલું જાય. અને અત્યારે મરચીમાં ને કપાસમાં ને એવો પ્રશ્ન આવે કે તમે મરચીમાં આવો જોવા તો અત્યારે એમ થાય કે ઓહો આ મરચી થોડીક થાય હવે, કારણ કે કારણ કે ઉપર તડકો હે અને સોયપી તે પરબર લંકાઈ જાય, કૂણો રોપ હોય, એટલે અત્યારે એવી એવી પરિસ્થિતિનું સર્જન થાય કે આ મરચી રહે નહીં, વહી જાય.
અત્યારે ગમે ને એવી જ હોય.
કપાસ તમે જોવો ને તો ઉગતો હોય બબે પાંદડા અને જોવો ને એટલે એમ થાય ઓહો આ થોડોક કેદી મોટો થાય, આ તો લંકાઈ જાય છે આ બપોર હોય છે. પણ બપોર પછી પાંચ છ વાગ્યે તમે આવો ને એટલે તમને ગમે, અને સવારમાં વહેલા આવો તો ગમે.
હમ
એ ગમે નહીં કઈ અઢીથી ત્રણ વાગ્યાના ગાળામાં,
ઈ તડકો હોય એટલે. કાલ સરસ વાતાવરણ હતું, આજે જ તડકો આવ્યો.
એટલે
હજી તો મારે ઓલા રોપમાં જવું જોઈએ કે પાછા ફુવારા ચાલુ કરવા પડે એમ નથી. જો એમાં ફુવારા કરી દીધા ને ચાલુ એટલે હારે, નકર ઈ રોપ તો હોય જ જાતી તો ફાઇનલ જ.
એ વયો જાય, આ નો જાય, આ તો મજબૂત.
આની માથે તો વરસાદ થઈ ગયો ને એમની માથે કઈ વરસાદ જ નથી થયો તો પછી.
અને અત્યારે તો લાગે જ બપોર વૈસારે તો ગમે કપાસ જોવો કે મરસી જોવો એમ જ થાય કે આ હવે રહે નહીં. અને જેને ખેતી ન કરી હોય ને એને નીંદર ન આવે, એને એમ જ થાય કે હવે આ મરસી ન થાય કે આ કપાસ ન થાય.
હમ
એક માંડવી વસ્તુ એવી છે કે એને બહુ વાંધો ન આવે, પણ તોય છતાંય તોય છતાં તમે બપોર વૈસાર જોવો ને એટલે માંડવી જેવી માંડવી લાંઘો તો મારે જ.
ના, એ તો એવી ને એવી લાગે. હમ
એટલે કાંઈ વાંધો નહીં, હવે આપણે આજે હાથી અત્યારે હાલી જાહે, એટલે સવારે આવશું ને તો સવારે આપણે પાછા આનંદમાં આવી જાય,
એ તો અત્યારે જ પ્રશ્ન રે, પછી પાછી મોટી થઈ જાય પછી કઈ નો પ્રશ્ન રે.
પછીનો વાંધો. અને મરસી તો આમે મોટી થઈ ગઈ હોય ને એવડી એવડી તો એ તડકો હોય એટલે બપોર વૈસારે તો લાંઘાય જ મોટી મરસી.
હમ હમ.
એ પાણીમાં જ ઊભી રાખવી પડે આને.
અને આમાં પાછળ બે જણા મરસી કોઈ દટાણી હોય આ તે હરખું કરતા જાય છે.
હા, એ મહેશના ઘરના ની છે ને સરખું કરે છે. અને તારે હવે શું કામ કરવાનું છે?
મારે તો પેલા ઓલી મરસી જોવા જાવી છે, જો તો હું એમાં ફુવારા ચાલુ કરી દઉં. આપણે કાલે પાથરેલા કમ્પ્લીટ છે એટલે એ મરસીનું ને ઢોરની નીંદ પૂરો ને એવું બધું કરીશ કંઈક કંઈક, અને ટાઈમ રહે તો શાકભાજી નીંદીશ.
હા
વાડી આવી તો કંઈક થાય કામ થાય, ઘરે બેઠા જ કંઈક કામ થવાનું નથી, એટલે વાડી આવી.
સારું, તો એ જોતે ચક્કર મારી જેવું લાગે તો એમાં અડધી કલાક હાકી લે ફુવારા.
હા હાલો હમણાં જોઈને ચાલુ કરી. એમાં જ આંકવા પડે, આ તડકો નો ખમ્યો કે રોપ. જો હાથી આપણે ત્રણ હાલતા હોય એટલે ત્રણ આયરું જાય, એટલે કઈ વાર લાગે નહીં હાથી હાંકતાય. એક આ દેવાંશી પપ્પા લેતા જાય, એક એક નાનજી બાપા લેતા જાય, એક આપણા ભાગ્યવાળા ભાઈ. એટલે હાથીમાં ત્રણ જણા જોઈ તો હાથી હાલે. પણ આપણે તો ત્રણે ત્રણ જણા હોય જ, નાનજી બાપા આપણી વાડીએ જ હોય. પણ ખડ બધું વયું જાય, સારું વરાપ આવી છે ને એટલે ખડ પછી થાહે. હા સારું, હવે હાથી ઉપાડવું નથી પડતું. એક હવે હાથી ઉપાડવું ન પડે એ સારું, નકર થાકી જાય હાથી ઉપાડીને ટ્રેક્ટર વા. આય હું આખું ટ્રેક્ટર હે
હાલે, એમાં કઈ વાંધો ન આવે.
હે બરોબર હાલે છે ને? એટલે આપણે ટ્રેક્ટર થોડીક વાર થોડીક વાર હાકી એક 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 ચક્કર.
ધીમે ધીમે હે ને એક એક ચક્કર હાકી લે એટલે વાંધો ન આવે.
તમારું ઉપાધિ નહીં, પણ ટ્રેક્ટર નું મને સીંધીને વયા જાવ. આમાં કઈ ઠાકોડો ન લાગે ટ્રેક્ટર હાંકવામાં. જો આપણે ત્રણ માણસો કઈ મરસી દટાણી હોય ઈ ચોખ્ખી કરતા જાય છે, નકર દટાઈ જાય તો મરસી પાછી પીરી પડીને વહી જાય, છોડવો ધૂળ માથે આવી જાય. એટલે કોઈક નાનો છોડવો હોય એટલે એને તો વાહે હાલવું જ પડે હાથી વાહે. તો કાલે આપણામાં આખશે એટલે મારે હાલવું જ જોઈએ. માંડવીમાં એટલો બધો તડકો ન દેખાય, માંડવી તો એકદમ આપને સરસ જ દેખાય, એમાં લાગે નહીં તડકો.
તો આપણે કાલ રોપી એ મરસીમાં તો આપણે ફુવારા કાલે હાંક્યા હતા થોડીક વાર ને સવારે હાંકી લીધા હતા, એટલે એ રોપમાં કાંઈ વાંધો નથી, એકદમ જો સરસ અત્યારે લંઘાઈ ગયેલોય નથી લાગતો. ને હજી થોડીક વાર અત્યારે લાઇટ છે, હજી ત્યાં હાંકી જ લઈ, એટલે કાલ પછી આપણે બીજામાં હાંકવાના છે જે નથી હાંક્યા ને એમાં કાલે એમાં જરૂર પડશે, હજી આજ કાંઈ વાંધો નથી. એટલે હમણાં હું ફુવારા ચાલુ કરી દઉં. જો આપણે ફુવારામાં પાણી તો જવા દેવાનું છે, પણ અહીંયા તો બધું દેવાંશીન પપ્પાએ હાંધો એ બધું વેખી નાખ્યું છે. હવે મારાથી થાહે તો ભલે, નકર એના પપ્પાને બોલાવવા જો હે. અહીંથી લાઈન છોડાવી અને આમાં ફિટ કરીને તે ફુવારા ચાલુ થાય. જો આપણું કામ નહીં, દેવાંશીન પપ્પાને બોલાવવા જ પડ્યા. એમાં એવું હતું કે પાનેથી આ હાંધો છોડવાનો હોય એ મને ખબર નહોતી, કાલ મેં ધ્યાન નહોતું દીધું, પણ હવે મને ખબર પડી ગઈ, હવે મને જરૂર નહીં પડે તમારી.
સાપડો હોય ને ખોલવો જ પડે ને, એમને થોડુંક કઈ નીકળી જાય.
હા તે મેં તો કીધું નીકળી જાય, ખેંચે રાખી એમ.
નો
તે પછી થાકી ગઈ તો હું હાલો હવે દેવાંશી પપ્પાને બોલી લઉં, પાછી લાઈટ વહી જાય, એમને માથાકૂટ કરી રાખીશ. તો
પણ જરૂર હોય તો હાકી, નકર કઈ જરૂર નથી.
એમાં એવું છે, જરૂર આજ માટે નથી, જરૂર છે ને કાલ પછી એમાં આપણે નહીં હાકીને, એટલે આજ હાકી દઈ તો સારું.
હા
અત્યારે પાણીનો તો પ્રશ્ન આપણે છે નહીં. કરી દઉં ચાલુ
ના ના, હજી ફિટ થવા દે, જરી ખેંચી લે.
કા થઈ ગયો હવે. હવે કઈ પાણીનો પ્રશ્ન છે નહીં.
પણ તોય જરૂર હોય ને એટલું જ પાણી બગાડવું, કારણ કે પાણી થઈ રહી છે ને તો તકલીફ વધારે પડે છે.
હા હજી નહીં થઈ રહી, હજી તો વરસાદ બાકી જ છે.
ભલે અટાણે ન થઈ રહી, ઉનાળે ખૂટી જાય છે ને તો વધારે તકલીફ પડે. એટલે હે ને અડધી કલાક જોતો હોય ને તો અડધી કલાક હાકીને બંધ કરી દે, જાજી જરૂર નથી એને.
હા તો સારું એમ કરી
હા, કલાક એક હાંકતી નહીં, કારણ કે
અત્યારથી જ વિચારી વિચારીને વાપરશું.
હા અટાણથી વાપરો ને તઈ જ ન ખૂટે, નકર ખૂટી જાય.
જો વાંદરો આવ્યો છે અમારા બરડિયા ગામમાં. હા, અને બરી માથે જોવા ચડ્યા છે અને અમે દેવાંશે ચડ્યા. કા દેવાંશ, હું આવ્યું દેવાંશ? અને આમ છોકરા તો જો બધે બધી મેળી માથે એટલે એટલે ચડ્યા, કારણ કે આપણે અહીંયા વાંદરા જોવા અમારે મળે નહીં તો જુનાગઢ જવું પડે. હું આવ્યું? કેમ કરે, કેમ કરે વાંદરો? એમ કે બટેકું દે, એમ કરે, એમ ન કરે, કેળું દે, એમ કે મમ દે ખાવા. હું કે એમ એમ તો તું કઈ હોય હોય. જો સામે બેઠો, જો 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 પૂંછડી પટપટાવે જો. અને આ ટાઈમે વર્ષો વર્ષ વાંદરો અહીંયા અમારા ગામમાં હોય જ. બસ આમ બધાને મેળીએ રે ને કંઈક કંઈક બધે ખાવાનું દે, થોડોક ટાઈમ રહે પછી વયો જાય.